બહુચરાજી તાલુકાના દેલવાડા ખાટ ગામમાં વર્ષોથી ચાલી આવતી પરંપરાગત નવરાત્રિ મહોત્સવમાં ગોવિંદસિંહ દ્વારા નવરાત્રિ નિમિત્તે મંડપનું આકર્ષક ડેકોરેશન ભવાની યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. ભવ્ય સજાવટ વચ્ચે માતાજીની આરતી ઉત્સાહભેર કરી ગામજનોએ ભક્તિમય માહોલ અનુભવ્યો હતો.
મારું નામ સોલંકી દિલીપજી દિલીપભાઈ. એટલે અમારા દેલવાડા ગામની અંદર અમારા ગામની એક તો પહેલાં પહેલી એક ખાસિયત છે કે આખા ગામની નવરાત્રિ દરેક સમાજને સાથે રાખવી અને આખા ગામની એક જ નવરાત્રિ ચાલે છે. અહીંયા કોઈ પણ જાતના નાત જાત કે કોઈ ભેદભાવ વગર અહીંયા આખા ગામની અમારું ગ્રુપ ચાલે ગામની અંદર ભવાની યુવક મંડળ, એમના દ્વારા અમારા ગામના યુવાનો દ્વારા ખૂબ સરસ ખૂબ સરસ આજુબાજુના ગામના અહીંયા એક્ઝામ્પલ લે અમારા ગામનું. બહુ ખૂબ સરસ આયોજન અહીંયા અમે નવરાત્રિનું દર સાલ કરતા હોઈએ છીએ. એમાં આ આ સાલ એનાથી પણ વરસાદનો માહોલ હતો, એમાં વાતાવરણ હવામાન વિભાગ પણ જાણવા મળ્યું છે કે આ વખતે અમારા યુવાનોએ નક્કી કર્યું કે હવે લીંબવાળો સારો એવો મંડપ બાંધી અને ઝંડો લગાવી અને એક પણ નવરાત્રિ બગડે નહીં, તો એના માટે અમે ખૂબ સારી વ્યવસ્થા કરી છે. કાલે અહીંયા વ્યવસ્થા અને સુરક્ષાના ધ્યાનમાં લઈ અને મોઢેરાના પીએસઆઈ મોદી સાહેબ પણ અહીંયા ઉપસ્થિત હતા.
દેખાઈ ગયો.
દર નવરાત્રિ અમે આજુબાજુના કોઈ આગેવાનો હોય, કોઈ સારે મતલબ કહેવાય ને કે સંસ્થા હોય, તો એમના અહીંયા વ્યક્તિને હાજર રાખી અમે એમનું સન્માન કરતા હોઈએ અને આ રીતે નવરાત્રિનો ઉત્સવ અમે.